અમારા સુરત શહેરના માનનીય સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શનથી અમારા વિસ્તારના જે ટપોરીઓ છે, જે એચએસ છે, જે ગેંગ બનાવે છે કે જે મારામારી કરે છે કે નાની મોટી લૂંટફાટ ચોરી કરે છે, એ તમામને જેમની પર ગુના દાખલ થયા છે, એમાં કાપોદ્રા અને સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારના એ જે અસામાજિક તત્વો હતા એમના જે કાપોદ્રા પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા છે. એમને સૂચનાઓ પણ આપવામાં આવી છે અને હવે પછી મારામારી કે જે ઇલીગલ ધંધો કરે છે એને છોડી દેવા માટે પણ એમને સૂચના આપવામાં આવી છે.
કેટલા અત્યાર સુધીમાં આરોપીઓ આ રીતનો કોઈ આંકડો?
આરોપીઓ હમણાં જે નજીકના ગુના બન્યા, નજીકના સમયમાં જે ગુના બન્યા છે એના પહેલા લીધા છે. જે બીજા ગુના છે કે જેમ આરોપીઓ જેલમાં છે, એ લોકો જેલમાંથી છૂટીને આવે પછી એમના માટે પણ આ પ્રોગ્રામ કરવાનો છે. અને બીજું શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનાના બીજા આરોપી પણ જે બાકી છે એમને પણ હવે ફરીથી બોલાવીને આ સૂચનાઓ આપવાની છે અને એરિયા જો એ લોકો પાલન નહીં કરે તો એમની સામે કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે એવી પણ એમને સૂચનાઓ આપવામાં આવી છે.